સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ફેબ્રુઆરીમાં મોટી ઉથલપાથલના એંધાણ. ફેબ્રુઆરીના પહેલા અઠવાડિયામાં ગુજરાત પર માવઠાનો ખતરો જોવા મળી શકે છે તેવી આગાહી પરેશ ગોસ્વામીએ કરી છે. તેઓએ જણાવ્યું કે બે થી ત્રણ ફેબ્રુઆરી દરમિયાન માવઠું પડશે. ત્રીસ અને એકત્રીસ જાન્યુઆરી આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં આવવાની શક્યતાઓ છે, જેના કારણે દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં પવનના તોફાનો થશે અને કમોસમી વરસાદ, કરા પડવા અને ક્યાંક મેઘગર્જના થાય તેવી શક્યતા છે. રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો. રાજ્યમાં ફરીથી ઠંડીનો ચમકારો દેખાયો છે. લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. દસ ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર બન્યું છે. રાજ્યના મોટા ભાગના શહેરોમાં ઠંડી વધી છે. રાજસ્થાનમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય હોવાથી વાદળછાયું વાતાવરણ રહેવાની સંભાવના છે. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદની પણ આગાહી કરવામાં આવી છે. પેટ્રોલ ડીઝલના ભાવ ઘટશે. નાણામંત્રી નિર્મલા સીતારમણ પેલી ફેબ્રુઆરીએ આઠમું બજેટ રજૂ કરશે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. બજેટમાં છ મોટી જાહેરાત થઈ શકે છે. પેટ્રોલ ડીઝલ પર ડ્યુટી ઘટશે તો સસ્તું થશે. આવકવેરામાં રાહત મળી શકે છે, જેમાં દસ લાખ મર્યાદા થઈ શકે છે. પીએમ સન્માન નિધિની રકમ રૂપિયા બાર હજાર થશે. સસ્તા ઘર માટે કિંમત મર્યાદા વધી શકે છે. મેડિકલ કોલેજમાં બેઠકોમાં વધારો તથા બેરોજગારી ઘટાડવા રાષ્ટ્રીય રોજગાર નીતિ જાહેર થઈ શકે છે. મહાકુંભમાં ફરી દોડધામ થતા પાંચ લોકોના મોત. મંગળવારે રાત્રે મહાકુંભમાં થયેલી ભાગદોડ બાદ બુધવારે સવારે ફરી એકવાર ભાગદોડ મચી હતી, પરંતુ તેના સમાચાર મોડી રાત્રે આવ્યા હતા. ઓલ્ડ જીટી રોડથી મોટી સંખ્યામાં ભક્તો મેળા વિસ્તારમાં આવી રહ્યા હતા. તે સમયે મુક્તિ માર્ગ પર મહામંડલેશ્વરની એક કારે પાંચ લોકોને કચડી નાખ્યા હતા, જેના કારણે નાસભાગ જેવી સ્થિતિ સર્જાઈ. મૃતકોમાં એક બાળકીનો પણ સમાવેશ થાય છે. ખાસ કે સંગમ ઘાટ પર થયેલી નાસભાગમાં ત્રીસ લોકોના મોત થયા છે. પહેલી ફેબ્રુઆરીથી આ કામ નહીં કરી શકો. ડિજિટલ પેમેન્ટ માટે લોકો યુપીઆઈનો ખૂબ જ બહોળા પ્રમાણમાં ઉપયોગ કરી રહ્યા છે. હવે આવા સંજોગોમાં કેટલાક લોકોને યુપીઆઈ મામલે ઝટકો મળી શકે છે. જો તમે યુપીઆઈથી પેમેન્ટ કરતા હોય તો આ ન્યૂઝ ખાસ છે. પહેલી ફેબ્રુઆરીથી તમારા યુપીઆઈ આઈડીમાં જેવા કે એટ હેશટેગ ડોલર વગેરે અક્ષરો હશે તો તમારું ટ્રાન્ઝેક્શન અટકી જશે. દેશમાં ઘણી એવી એપ્સ છે જેમાં આવા અક્ષરોનો ઉપયોગ થતો હોય. ટ્રાન્ઝેક્શન અટકે નહીં તે માટે વહેલી તકે પગલાં લેવા જોઈએ. મુંબઈના સિદ્ધિ વિનાયક મંદિરમાં ડ્રેસ કોડ લાગુ. મુંબઈના પ્રખ્યાત સિદ્ધિ વિનાયક મંદિરે ભક્તો માટે ડ્રેસ કોડ નક્કી કર્યો છે. સ્કર્ટ અથવા ખુલ્લા કપડાં પહેરનારાઓને મંદિરમાં પ્રવેશ આપવામાં આવશે નહીં. આ નવો નિયમ આવતા અઠવાડિયાથી અમલમાં આવશે. શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ મંદિર ટ્રસ્ટે કહ્યું, મંદિરમાં આવનારા મુલાકાતીઓએ યોગ્ય અને શરીર ઢંકાય તેવા કપડાં પહેરવા જોઈએ. ટ્રસ્ટના આ નિર્ણય અંગે તમારું શું માનવું છે?
અંબાજીમાં મેગા ડિમોલિશનની કામગીરી. અંબાજીમાં મેગા ડિમોલિશનની કામગીરી યથાવત છે, જેમાં શક્તિ કોરિડોર પ્રોજેક્ટ આડે આવતા દબાણ હટાવવા કામગીરી હાથ ધરાઈ છે. અંબાજીના નેવ્યાશીથી વધુ ઘરોને નોટિસ આપવામાં આવી છે. મેગા ડિમોલિશનની કામગીરીમાં બસોથી વધુ પોલીસ જવાનો તૈનાત કરવામાં આવ્યા છે. હાઈકોર્ટે કોઈપણ પ્રકારની રાહત આપવાનો ઇનકાર કરી તંત્રને દબાણો દૂર કરવાની સૂચના આપી દીધી છે. ખેડૂતો માટે આનંદના સમાચાર. કૃષિ મંત્રી રાઘવજી પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં ખરીદી કરવામાં આવશે. ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ કૃષિ મંત્રીએ અનુરોધ કર્યો છે. ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઇચ્છુક ખેડૂતોએ આગામી તારીખ ત્રણથી વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી કરાવવાની રહેશે. રિચાર્જના ભાવમાં બસો દસ રૂપિયાનો ઘટાડો થયો. ટ્રાઈની એક્શન પછી જીઓ, એરટેલ, વીઆઈ અને બીએસએનએલે તેમના નોન ડેટા પ્લાનની કિંમતમાં બસો દસ રૂપિયા સુધીનો ઘટાડો કર્યો છે. ટ્રાઈએ ટેલિકોમ કંપનીઓને વપરાશકર્તાઓ માટે ફક્ત voice call plus S M S pack શરૂ કરવા કહ્યું હતું, જે બાદ ત્રણસો પાસઠ દિવસની વેલિડિટી, અનલિમિટેડ વોઇસ કોલિંગ અને સત્રીસો એસએમએસ સાથેનો જીઓનો પ્લાન ઓગણીસો સાઠ રૂપિયાથી ઘટાડીને સત્તરસો અડતાલીસ રૂપિયા થયો છે. એ જ રીતે એરટેલ, વીઆઈ અને બીએસએનએલે પણ તેમના પ્લાનની કિંમતોમાં ઘટાડો કર્યો છે. રેશન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર. વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશન કાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ અને તુવેર દાળ મળતા હોય છે, ત્યારે હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસમાં એનએફએસએ હેઠળના રેશન કાર્ડ ધારકોને પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આથી રાજ્યના પચાસ ટકા જેટલા રેશન કાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. કોમનવેલ્થ ગેમ્સના પ્રમુખની સીએમ સાથે મુલાકાત. કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનના પ્રમુખ ક્રિસ જેન્કિન્સ ઓબીઈએ ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે શુભેચ્છા મુલાકાત કરી હતી. ગુજરાતમાં રમતગમતના ભાવિ વિકાસ અને ભારતની આંતરરાષ્ટ્રીય રમતો વિશે ચર્ચા કરવામાં આવી. મુખ્યમંત્રીએ ગુજરાતના રમત ગમત ઇન્ફ્રાસ્ટ્રક્ચર, આગામી Commonwealth Games, weight lifting championships અને અન્ય વૈશ્વિક સ્પર્ધાઓ માટે ગુજરાતની તૈયારીઓ વિશે માહિતી આપી હતી. જામનગર અને દ્વારકામાંથી એક કરોડ બાવીસ લાખની વીજ ચોરી ઝડપાઈ. જામનગર તેમજ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ગત સોમવારથી વીજ તંત્ર દ્વારા પુનઃ વીજ ચેકિંગની કામગીરી શરૂ કર્યા બાદ ગઈકાલે સતત ત્રીજા દિવસે પણ અવિરત ચાલુ રાખવામાં આવી હતી અને જામનગર શહેર અને તાલુકા તેમજ લાલપુરના ગ્રામ્ય વિસ્તારમાં ચેકિંગ હાથ ધરી વધુ એક કરોડ બાવીસ લાખની વીજ ચોરી ઝડપી પાડવામાં આવી અને આગળની કાર્યવાહી હાથ ધરાઈ છે.
પંજાબના મુખ્યમંત્રીના ઘર પર દરોડા. દિલ્હીના સીએમ આતિશીએ દાવો કર્યો હતો કે દિલ્હી પોલીસ પંજાબના સીએમ ભગવંત માનના દિલ્હી સ્થિત ઘરે દરોડા પાડવા પહોંચી છે. ભાજપના લોકો દિવસે પૈસા, જૂતા અને ચાદર વહેંચી રહ્યા છે તે દેખાતું નથી. તેના બદલે તેઓ ચૂંટાયેલા મુખ્યમંત્રીના નિવાસસ્થાન પર દરોડા પાડવા પહોંચે છે. તેમણે કહ્યું કે દિલ્હીની જનતા પાંચ ફેબ્રુઆરીએ ભાજપને જવાબ આપશે. પ્રથમ નંબરના ટેબ્લોની ઘોષણા થઈ. સોત્તેરમાં પ્રજાસત્તાકના દિવસે કર્તવ્ય પથ પર રજૂ કરવામાં આવેલ ટેબ્લો અને માર્ચિંગ ટુકડીઓના વિનરની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ઉત્તર પ્રદેશના ટેબ્લોને પ્રથમ સ્થાન અને જમ્મુ એન્ડ કાશ્મીર રાઇફલ્સને શ્રેષ્ઠ માર્ચિંગ ટુકડીનો સમાવેશ થયો છે. વિશેષ એવોર્ડમાં કેન્દ્રીય જાહેર બાંધકામ વિભાગ અને જયતી જય મામા ભારતમ નૃત્ય જૂથને એનાયત થયો છે. બીજેપી અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડે છે. દિલ્હીના પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલે ભાજપ અને કોંગ્રેસ પર શાબ્દિક હુમલો કર્યો. કહ્યું, દિલ્હીમાં કોંગ્રેસ અને ભાજપ સાથે છે. ભાજપ અને કોંગ્રેસ સાથે મળીને ચૂંટણી લડી રહ્યા છે. ભાજપ અને કોંગ્રેસ વચ્ચેનો સંબંધ રોમિયો અને જુલિયટ જેવો છે. ભાજપ અબજોપતિઓનો પક્ષ છે. મોદી સરકાર અબજોપતિઓની લોન માફ કરી રહી છે. દેશમાં ખુલ્લેઆમ લૂંટ ચાલી રહી છે. જો ભાજપ આવશે તો સામાન્ય માણસ પર પચીસ હજાર રૂપિયાનો બોજ વધશે. મહાકુંભમાં એક દિવસમાં ચાર પોઈન્ટ ચોસઠ કરોડ લોકોનો રેકોર્ડ. ગઈકાલે એટલે કે મંગળવારે મહાકુંભમાં ચાર પોઈન્ટ ચોસઠ કરોડ શ્રદ્ધાળુઓ પહોંચ્યા હતા. મહાકુંભ નગર ફરી એકવાર વસ્તીની દ્રષ્ટિએ વિશ્વનું સૌથી મોટું શહેર બન્યું છે. અગાઉ મકર સંક્રાંતિ પર ચાર પોઈન્ટ વીસ કરોડ ભક્તો પહોંચ્યા હતા. તેર જાન્યુઆરીથી અત્યાર સુધી લગભગ પંદર કરોડ લોકોએ સંગમમાં ડૂબકી લગાવી છે. મંગળવારે ફક્ત બે કલાકમાં સાંજે ચારથી છ વાગ્યાની વચ્ચે સિત્તેર લાખ લોકોએ સ્નાન કર્યું હતું. વીઆઈપી કલ્ચર પર અંકુશ લગાવો. મહાકુંભ દુર્ઘટના પર રાહુલ ગાંધીએ ટ્વિટર પર પોસ્ટ કરીને વીઆઈપી કલ્ચર પર સવાલ કર્યા છે. તેમણે લખ્યું છે કે મહાકુંભમાં ભાગદોડને કારણે અનેક લોકોના મોત અને ઘાયલ થવાના સમાચાર દુઃખદ છે. આ દુઃખદ ઘટના માટે અણઘડ વહીવટ અને શ્રદ્ધાળુઓ કરતા વીઆઈપી લોકો પર પ્રશાસનનું વિશેષ ધ્યાન જવાબદાર છે. વીઆઈપી કલ્ચર બંધ થવું જોઈએ અને સામાન્ય લોકો માટે સારી વ્યવસ્થા કરવી જોઈએ. કચ્છમાં ગેરકાયદે દબાણ પર ડિમોલિશન. રાજ્યમાં ઘણા વિસ્તારોમાં સરકાર દ્વારા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં કરવામાં આવી રહી છે, ત્યારે દેવભૂમિ દ્વારકા બાદ હવે કચ્છમાં પણ તંત્રનું બુલડોઝર ચાલ્યું છે અને ઘણા દબાણો દૂર કરવામાં આવ્યા છે. આરોપીના ગેરકાયદે દબાણ પર બુલડોઝર ફેરવાયું છે. આરોપી કાસમ વિરુદ્ધ આર્મ્સ, પ્રોહિબિશન અને મારામારી જેવા ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.